ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના વીજળિયા ગામે સમસ્ત કોળી સમાજના ઈષ્ટદેવ વીર માંધાતા મહારાજનું અતિ ભવ્ય મંદિર આવેલું છે. તો જ્યારે પણ સુરેન્દ્રનગરના તરણેતર હોય, ચોટીલા હોય કે પછી આ પાંચાળના પિરાણાની અંદર ક્યાંય પણ સમસ્ત કોળી સમાજ ગુજરાતભરમાંથી, ભારતભરમાંથી આ વિસ્તારના અંદર મેળામાં, તરણેતરના મેળામાં આવે કે પછી માં ચામુંડમાના દર્શને ચોટીલા આવે, તો તેને એક જાણ કરવાની કે સમસ્ત કોળી સમાજના ઈષ્ટદેવ વીર માંધાતા મહારાજનું વીજળિયા મુકામે અતિ ભવ્ય મંદિર છે. તો જ્યારે પણ આ વિસ્તારની અંદર ભારતભરના, ગુજરાતભરના કોળી સમાજ આવે ત્યારે એને ચોટીલાથી આશરે વીસેક કિલોમીટર અને થાનથી આશરે પાંચેક કિલોમીટર વીજળિયા ગામે વીર માંધાતા મહારાજનું મંદિર આવેલું છે, ભવ્ય મંદિર આવેલું છે. તો સમસ્ત કોળી સમાજને અચૂક આ મંદિરે વીર માંધાતા મહારાજના દર્શનનો લાભ લેવા પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે.